vitamin B twelve જેવું ઘટે આપણા શરીરમાં એવું આપણું શરીર અમુક લક્ષણો અને સંકેતો બતાવવા લાગે છે. જેમ કે આપણને થાક લાગવાની શરૂઆત થઈ જાય છે, શારીરિક નબળાઈ આવવાની શરૂઆત થઈ જાય છે, દ્રષ્ટિ વિઝન એટલે કે જોવાની જે શક્તિ છે ને એમાં તમને થોડુંક ધૂંધળાપણું, બ્લર જેવું લાગવા લાગશે. ઉપરાંત તમને હાથ પગમાં ખાલી ચડવાની શરૂઆત થઈ જશે, ભૂખ ઓછી લાગશે, વજન ઘટી પણ શકે છે. આ ઉપરાંત તમને લોકોનો ચામડીનો જે રંગ છે તે આછો પીળાશ પડતો જોવા મળી શકે છે. આ બધા વિટામિન B twelve ઘટવાના સામાન્ય લક્ષણો છે. આ બધા લક્ષણો તમારા શરીરમાં જોવા મળે એટલે તરત જ આપણે નિષ્ણાત ડોક્ટર કે વૈદ્યની સલાહ લેવી જોઈએ. ઉપરાંત ઘરગથ્થુ પ્રયોગોમાં વિટામિન B twelve યુક્ત ભોજન લેવાનું શરૂઆત કરી દેવી જોઈએ, જેથી આપણા શરીરમાં વિટામિન B twelve પૂર્તતા થાય અને આ બધી જે સિમ્પટમ્સ છે એમાં આપણને સુધારો જોવા મળે. વિટામિન B twelve જેવું ઘટે આપણા શરીરમાં એવું આપણું શરીર અમુક લક્ષણો અને સંકેતો બતાવવા લાગે છે. જેમ કે આપણને થાક લાગવાની શરૂઆત થઈ જાય છે, શારીરિક નબળાઈ આવવાની શરૂઆત થઈ જાય છે, દ્રષ્ટિ વિઝન એટલે કે જોવાની જે શક્તિ છે ને એમાં તમને થોડુંક ધૂંધળાપણું, બ્લર જેવું લાગવા લાગશે. ઉપરાંત તમને હાથ પગમાં ખાલી ચડવાની શરૂઆત થઈ જશે, ભૂખ ઓછી લાગશે, વજન ઘટી પણ શકે છે. આ ઉપરાંત તમને લોકોનો ચામડીનો જે રંગ છે તે આછો પીળાશ પડતો જોવા મળી શકે છે. આ બધા વિટામિન B twelve ઘટવાના સામાન્ય લક્ષણો છે. આ બધા લક્ષણો તમારા શરીરમાં જોવા મળે એટલે તરત જ આપણે નિષ્ણાત ડોક્ટર કે વૈદ્યની સલાહ લેવી જોઈએ. ઉપરાંત ઘરગથ્થુ પ્રયોગોમાં વિટામિન B twelve યુક્ત ભોજન લેવાનું શરૂઆત કરી દેવી જોઈએ, જેથી આપણા શરીરમાં વિટામિન B twelve પૂર્તતા થાય અને આ બધી જે સિમ્પટમ્સ છે એમાં આપણને સુધારો જોવા મળે.